મોત નીપજ્યું છે. જામનગર શહેરના ચેમ્બર કોલોની વિસ્તારમાં આવેલા મંદિરમાં ઝાડ કાપતી વેળાએ ઘટના બની હતી. ત્યારે અમરનાથ મહાદેવના મંદિરના પટાંગણમાં ઝાડ કાપતી વખતે આ બનાવ બન્યો હતો. જેટકો કંપનીની ઇલેક્ટ્રિક લાઇન છાસઠ કેવી જે ઝાડની ડાળી અડી જતા શોક લાગવાથી એક શખ્સનું મોત નીપજ્યું હતું. બનાવ બાદ ફાયર દ્વારા મૃતદેહને ઝાડ પરથી નીચે ઉતારી પોલીસ દ્વારા આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહત્વના સમાચાર જણાવી દે જામનગરથી, તો જામનગરમાં ઇલેક્ટ્રિક શોકથી એક એક યુવાનનું કરુણ મોત નીપજ્યું છે. મંદિરમાં ઝાડ કાપતી વેળાએ અકસ્માત સર્જાયો હતો, જેમાં યુવકને છાસઠ કેવી લાઇનથી શોક લાગ્યો હતો, જેથી ઝાડ પરથી મૃતદેહ ઉતારવામાં આવ્યો હતો. યુવકનું મોત નીપજ્યું છે. ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ ચાલુ છે. સમગ્ર મામલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ત્યારે વાત કરવામાં આવે તો જામનગર શહેરના ચેમ્બર કોલોની વિસ્તારમાં આવેલા મંદિરમાં ઝાડ કાપતી વેળાએ આ ઘટના બનવા પામી હતી. અમરનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં ઝાડ કાપતી વખતે આ બનાવ બન્યો છે. જેટેકો કંપનીની ઇલેક્ટ્રિક લાઇન છાસઠ કેવી જે ઝાડની ડાળી અડી જતા શોક લાગવાથી શોક લાગ્યો હતો યુવકને અને શખ્સનું મોત નીપજ્યું છે. બનાવ બાદ ફાયર દ્વારા મૃતદેહને ઝાડ પરથી નીચે ઉતારી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે જામનગરથી સંવાદદાતા જોડાઈ ચુક્યા છે હરદીપસિંહ. જે હરદીપ, શું છે સમગ્ર મામલો? મહત્વના સમાચાર જણાવી દે, જામનગરમાં ઇલેક્ટ્રિક શોકથી યુવાનનું કરુણ મોત નીપજ્યું છે. મંદિરમાં ઝાડ કાપતી વેળા અકસ્માત સર્જાયો હતો. છાસઠ કેવી લાઇનથી શોક લાગ્યો હતો અને આથી યુવાનનું મોત નીપજ્યું છે, જેથી પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. ઝાડ પરથી મૃતદેહ ઉતારવામાં આવ્યો હતો. ફાયર અને પોલીસ વિભાગ ઘટના સ્થળે દોડી તપાસ શરૂ કરવામાં આવી છે. બનાવ બાદ ફાયર દ્વારા મૃતદેહને ઝાડ પરથી નીચે ઉતારવામાં આવ્યો હતો. જણાવી દેવામાં આવે કે આ બનાવ છે જામનગર શહેરના ચેમ્બર કોલોની વિસ્તારમાં આવેલા મંદિરમાં. તો આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે જામનગરથી સંવાદદાતા જોડાઈ ચુક્યા છે હરદીપસિંહ. જે હરદીપ, શું છે સમગ્ર મામલો?
જી, આપને જણાવી દઉં કે ચેમ્બર જામનગર પાસે ચેમ્બર કોલોની વિસ્તાર છે, એમાં એક અમરનાથ મહાદેવનું મંદિર છે. એ પટાંગણમાં એક ઝાડ હતો, જે ઝાડને કાપવા માટે એક એક વ્યક્તિ છે ઉપર ચડ્યો હતો અને એ વ્યક્તિએ જેમ ઝાડને કાપવા પ્રયત્ન કર્યો હતો એમાં એનો હાથ છે ને એ વીજ વાયરમાં લાગી જતા એને સ્થળ ઉપર જ એનું કમકમાટી એનું મૃત્યુ થયું હતું. જી,
જી, પોલીસ અને તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
હાલ હાલ પોલીસે એ વ્યક્તિનું કબજો પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યું છે.
જી, ધન્યવાદ માહિતી બદલ. સમાચારમાં આગળ વાત કરીએ તો આ વર્ષે